અગ્નિકાંડ થયા બાદ હવે તપાસ અને બેઠકોનો દોર શરૂ થયો છે. રાજકોટના અગ્નિકાંડ બાદ જુનાગઢ પ્રશાસન પણ હવે એક્શનમાં આવ્યું છે. જુનાગઢમાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. રાજકોટના અગ્નિકાંડ બાદ સુરત, અમદાવાદ, મહેસાણા, જુનાગઢ આ તમામ જગ્યાએ હવે તપાસ કરવામાં આવી રહી છે. જુનાગઢમાં અધિકારીઓની બેઠક પણ મળી અને હાલમાં બેઠકમાં સમીક્ષા કરવામાં આવી. અલગ અલગ ટીમો બનાવીને તપાસ શરૂ કરાઈ છે.
જુનાગઢ સુરત ફનવર્લ્ડ ખાતે હાલ આપણે અહીં પહોંચી ચૂક્યા છીએ. સુરત ફનવર્લ્ડ ખાતે જો વાત કરવામાં આવે તો મહાનગરપાલિકાની ટીમ અને વહીવટી વિભાગની ટીમ દ્વારા સંયુક્ત આ ચેકિંગનું અભિયાન હાલ શરૂ કરી દેવામાં આવ્યું છે. મહત્વનું છે કે રાજકોટમાં જે ગેમ ઝોન દુર્ઘટના સર્જાય છે અંતર્ગત ગુજરાતના તમામ મહાનગરમાં આ પ્રકારની તપાસની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે જુનાગઢમાં જે કુલ 4 ગેમ ઝોન હાલ પોઈન્ટ આઉટ કરાયા છે, જેમાં સુરજ ફનવર્લ્ડ, સુરજ પાર્ક, ઉપરકોટનો ગેમ ઝોન અને હારે હારે ફન હોટલ ખાતેના ગેમ ઝોનની વાત છે. આ ચારે સ્થળ પર મનપા અને વહીવટી વિભાગની ટીમ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે. આવતીકાલે સવારે 10 વાગ્યા સુધીમાં રિપોર્ટ અહીંનો રાજ્ય સરકારમાં સોંપવામાં આવશે અને ત્યારબાદ શું ફાઇનલ રિપોર્ટ આવે છે તે માટે હાલ તો રાહ જોવી જ પડશે. પરંતુ હાલની જો વાત કરીએ તો મનપા અને વહીવટી વિભાગની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ આ મામલે શરૂ કરી દેવામાં આવ્યો છે. પ્રતિક પંડ્યા, જુનાગઢ, ABP Asmita.